હિંમત હારોમાં, તમે તમારા મમ્મીને મોટિવેટ કરો, તમારા મમ્મીને હિંમત આપો. એ રીતે પપ્પાના ગયા પછી તમારા મમ્મીની હસી મજાકની વાતોચીતો અમે નથી સાંભળી. પછી અમને બે જણાને બેહારીને સમજાવ્યા કે જે થવાનું હતું એ તો થઈ ગયું છે. ના રોવા માંડ્યો. ત્રણે બેનોએ બ્લોગ જોયો તો એ રોવા માંડ્યો. કેવલ, તમન્ના, મારા ભાભીની. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. સર્વપ્રથમ પહેલાં તો તમારા બધાનો હું દિલથી આભાર માનું છું, કારણ કે ગઈકાલનો વ્લોગ તમે બધાએ જોયો જ હશે ને ઘણા હારાની કોમેન્ટો એવી બધી હતી કે આમ વાત પૂછોમાં, કારણ કે ઘણા એમ કહેતા કે ભાઈ, તમારું દુઃખ તો કાંઈ ન કહેવાય, અમારા દુઃખ પાછળ તો તમારું દુઃખ કાંઈ ન કહેવાય. અમુક અમુક માણસોના મા બાપ તો જ્યારે હાવ નાના નાની ઉંમરમાં હોય ને ત્યારે મા બાપ ગુમાવેલા છે, એવા વ્યક્તિની કોમેન્ટ પણ આવેલી હતી. અને ભાઈઓએ અને બહેનોએ ઘણા બધાએ, ખાસ કરીને તો અમારે મારા મમ્મીના જે ફ્રેન્ડ છે સુરતવાળા, જે વિકળિયા, વિકળિયા ને મમ્મી?
માંડવધાની.
માંડવધાના દીકરી છે, વિકળિયા સાસરે, હા, વિકળિયા સાસરે છે. એને ખાસ કરીને ખૂબ જ સારી એવી હિંમત આપી છે અને બધાએ આપી છે. એનું નામ મને ખાલી આવડે છે એટલા માટે હું લઉં છું. અને ઘણા બધાએ કોમેન્ટો કરી હતી કે ભાઈ, હિંમત હારોમાં, તમે તમારા મમ્મીને મોટિવેટ કરો, તમારા મમ્મીને હિંમત આપો, એ રીતે કહેતા હતા. અને ઘણા બધાનું ઘણી બધી કોમેન્ટો હતી, અત્યારે મારી પાસે શબ્દ નથી અને એટલા માટે હું તહે દિલથી તમારા બધાનો આભાર માનું છું, કારણ કે મારા દુઃખને તમે બધાએ ભાગ લીધો. મારા દુઃખની અંદરમાં તમે બધાએ મને આમ હોંકારો દીધો છે કે નહીં ભાઈ, તું હિંમત ન હારતો અને તમે વિડીયા બનાવ્યા કરજે. કારણ કે અત્યારે ઘરે કોઈ છે નહીં, કોઈ વ્યક્તિ બીજું છે નહીં, તો હું શું બનાવું, શું બતાવું તમને બધાને, એવી અત્યારે પોઝિશન થાય છે. એટલે વ્લોગનું સ્ટાર્ટિંગ તો આખો દિવસ એ જ મગજમાં વિચાર હતો કે હું વ્લોગ શું બનાવું, કારણ કે કેવલની કાકી હોય તો એ કાંઈક ને કાંઈક રસોઈ કરતી હોય છે. અને હવે તો નવી ખુશી છે કે જાહલ દીકરી, તો એનામાં અમે બધા રહેતા હોઈએ છીએ, એવી બધી ઘણી બધી એના બ્લોગ બનાવતા હોય. પણ અત્યારે તો એ તો બધા મામાના ઘરે ગયા છે એના, એટલા માટે હું બનાવું? એટલે વ્લોગ મેં સ્ટાર્ટિંગ અત્યારે દી હાથમેથી જ કર્યો છે. અત્યારે લગભગ 7:30 જેવો સમય થયો છે. અને ઘણા બધાની કોમેન્ટો એવી હતી કે ભાઈ, તમારા પપ્પાના ગયા પછી તમારા મમ્મીની હસી મજાકની વાતોચીતો અમે નથી સાંભળી. પણ અત્યારે એવો સમય છે કે કોઈ સાથે અમે વ્લોગમાં આવવા રાજી નથી, પણ તમારા બધાના સાથ સહકારથી અમે ઘણું બધું અમે એમને જોડાયેલા રહીએ છીએ. નકર તો વ્લોગમાં આવવાનું તો મેં તો માંડી વાળ્યું હતું કે ભાઈ, હવે ચેનલ હાંકવી નથી. પણ ખાસ કરીને મારા મમ્મીએ જ મને મોટિવેટ કર્યો હતો. મારા મમ્મીએ જ કીધું હતું કે વ્લોગ બનાય. મારા પપ્પા એક્સપાયર્ડ થયા ત્યાર પછી બીજા જ દિવસે મને કીધું તું વિડીયા કેમ નથી બનાવતો?
એ સમયગાળો અત્યારે કેવો હશે કે જ્યારે મારા મમ્મીના મને એમ કીધું છે કે તું વ્લોગ કેમ નથી બનાવતો, વિડીયો કેમ નથી બનાવતો. મારા પપ્પા એક્સપાયર્ડ થયાના બીજા દિવસે જ મને કીધું. પછી અમને બે જણાને બેહારીને સમજાવ્યા કે જે થવાનું હતું એ તો થઈ ગયું છે, એટલા માટે અમને બે જણાને બેહારીને કીધું કે નાનો તો નાનો વ્લોગ તમે ઉતારી લ્યો અને જાહેર કરો અને જે છે એ તમે બધાને કહો એ કરો. પહેલાં તો એને કીધું કે તમે વિડીયા બનાવો, તો મેં કીધું અત્યારે એ પોઝિશન નથી, અત્યારે હું અમે બ્લોગમાં દેખાડવી બધાને. પણ એ કે આપણે પહેલેથી જ તે બ્લોગમાં જે આપણે જે રિયલ લાઈફ છે એ જ બતાવીએ છીએ, તો અત્યારે જે છે એ બતાવો ને. એટલા માટે અમે ત્યારથી શરૂઆત કરી છે બ્લોગ બનાવવાની. અને હજી મારા મમ્મીએ મને ચૂકવા નથી દીધો. ખાસ કરીને તો કહેવાય ને કે ભાઈ મા બાપનો સાંય તો વયો ગયો છે, પણ માનો બે હાથને કાંઈ વાત પૂછોમાં એ રીતનો કાંઈ સહકાર મળ્યો છે અમને. મા તે માં, બીજા વગડાના વા. અને ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે ભાઈ હસી મજાકની એની તમારા મમ્મીની બધી વહી ગઈ છે, પણ તમે બધા જો સપોર્ટ કરતા રહેશો આમને આમ આમને આમ બધાય આગળ શેર કરતા રહેજો મારી ચેનલને, એટલા માટે એ દિવસ પણ આવી જશે. પણ એટલા માટે તો હું ને મારા મમ્મી અત્યારે બે છીએ ઘરે, અમે બે જ બેઠા છીએ અત્યારે ઘરે. અને વાળુનો સમય થઈ ગયો છે અને વાળું તે બની ગયું છે, તો નિરાતે અમે મા દીકરો બે વાળું કરી લઈશું, પછી તમારી હારે વાતચીતો કરીશું. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
સવાર પડે અને કેવલની કિલકારી સંભળાય, તમન્ના મોડી જાગતી હોય તો પરાણે હું જગાડતો હોય છે. સવાર પડે ને અમારે દેર ભોજાઈને ધીંગા મસ્તી થતી હોય. મારો ભાઈ મોડો જાગે અથવા મને વહેલો જગાડે, બેમાંથી અમારે વાતોચીતો થતી હોય. પણ અત્યારે તો ઘરે કોઈ નથી, શું કહું, કારણ કે મારે તમારી સામે ઇમોશનલ નથી થવું, પણ મારી જે અત્યારની પોઝિશન છે, મારી હાલત છે, એ તમારી સામે હું રજૂ કરું છું. કેવલની કાકી અને જાહલ દીકરી તો એના મામાના ઘરે છે. શું વાત કરું તમારી સાથે? દિવસો છે દુઃખના પસાર થઈ જશે, પણ એ દિવસો કઈ રીતે પસાર થાય એ મને એકને અને મારા મમ્મીને બેને જ ખબર છે. તમારા બધાના સાથ સહકારથી તો ઘણું બધું અમે આગળ સ્ટેજ બાય સ્ટેજ આગળ ચાલીએ છીએ, પણ શું વાત કરું તમારી સાથે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને શિરામણ પણ મા દીકરાએ બે કરી લીધું છે અને કાનાની સેવા પૂજા પણ કરી વાળે છે. અને હું ને મારા મમ્મી અત્યારે તમારી સામે પાછા રજૂ થઈ ગયા છીએ. પણ મારા મમ્મી ક્યારના કહેતા હતા કે ભાઈ મારે કાંઈક બે શબ્દ કહેવા છે. આજ ઘણા સમય પછી મારા મમ્મી સામે આવીને કીધું કે મારે બ્લોગમાં આવવું છે ને મારે બે શબ્દ કહેવા છે.
ભાઈને કહેજે કે ભાઈ ઉપાધિ કાંઈ ન કરે, બેનોને ભાઈને. અમે અહીંયા બધું સંભાળી લેવી છે. કામ ધંધો સારો હાલે છે.
હા, પછી તો અહીં ખોટું ટેન્શન લેવાનું, કારણ કે કાલનો વ્લોગ બનાવ્યો ને તે મારા ભાભીનો ફોન હતો ને કાલે, એમ કહેતા હતા કે કારખાનામાં મુનાભાઈએ વ્લોગ જોયો ને તે કે ના રોવા માંડ્યો, ત્રણે બેનોએ વ્લોગ જોયો તો એ રોવા માંડ્યું, કેવલ તમન્ના મારા ભાભીની.
હા હા
જે છે એ હકીકત હતું એ મેં બતાવ્યું, એ તમારી સાથે શેર કર્યું. પણ એટલે અહીં કોઈ જાતનું ટેન્શન છે નહીં, કોઈ જાતની ચિંતા કરતા.
હા, રોવાય થોડું હવે.
હા એમ હવે તમારે બધાને હિંમત દેવાની ને હિંમત રાખવાની બધાને. તમારા પાંચેય ભાઈ બહેન કરતાં હું બધે કરતાં નાનો છું, હું આવું બોલું છું તો તમારે અમુક મને એવું કહેવાનું હોય કે ભાઈ હિંમત ન હારતો, બરાબર ને બા?
હા,
એટલે અહીંયા કોઈ જાતનું કાંઈ ઉપાધિ જેવું છે નહીં.
સોપાવા.
કપાસિયા સોંપાવા જાવ છો?
હા, ઘડીક જાવ,
ઠાકી નહીં જાવ પણ
ઘડીક સોંપીશ, પછી લેવરાવીશ કોકને, વાહે રહી જાય એને એમ કરશું.
છે તો જાજો ઈ બાને તમારે આટો મારા ઈ બાને
હા, પછી આપણું રાખતા હોય ને ખાલી કે કાંઈ ન કરે તો કાંઈ નહીં, ને આવજે તો પછી આપણે જવું પડે ને.
જવું જ પડે, વાંધો નહીં. જ્યારે તો દુકાનમાં વી આવ્યા છે અને રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દેવી, કારણ કે મારા મમ્મી તો અત્યારે તો ગયા છે વાડીએ, એટલે કે મારા મામાની વાડીએ ગયા છે, પડખે મારા મામા રહેશે એને વાડીએ ગયા છે, કપાસિયા ને એવું બધું સોંપવાનું છે.
કોઈ નહોતું.
એટલે ઘડીક ઈ બાને આટો ફેરો થાય ને એનું થોડુંક મગજ થોડુંક માઇન્ડ ફ્રેશ થાય એમ, મગજમાંથી બધું થોડુંક હળવું થાય એમ, થોડુંક આમ હરે ફરે ખુલ્લા વાતાવરણમાં રહે અને બધા હારે વાતોચીતો કરે એટલે મજા આવે, એટલે થોડુંક સારું લાગે એમ. કારણ કે ઘરે પછી એકલા ને એકલા તો પછી આખો દિવસ નત નવા વિચાર આવ્યા કરે. એટલે એની કરતાં મેં જ કીધું ભાઈ જાઓ કપાસિયા સોંપાય એટલે સોંપજો, નકર ક્યાં ઘરના જેવું જ છે. નહીંતર એમ થાય કે ભાઈ દાડીએ ગયા છે તો ભાઈ દાડિયાની હારોહાર આપણે હાલવું પડશે, એવું તો કાંઈ છે નહીં. એટલે ઘરનું છે એટલે ઘડીક કપાસિયા સોંપે, ઘડીક બેસે ને એવું બધું કરશે અને ઘડીક આટો ફેરો મારશે અને ઈ બાને એનું થોડુંક માઇન્ડ ફ્રેશ થાય. અને હું ત્યાં દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દઉં ધીમે ધીમે. તમારા બધાના સપોર્ટના કારણે આજે તે ખૂબ જ થોડુંક સારું લાગે છે, એટલા માટે તો તમારી સામે થોડુંક ઇમોશનલ થયો. હવે રાબેતા મુજબ દુકાનનું કામ ચાલુ કરી દેવી. આમને આમ સપોર્ટ આપતા રહેજો, એટલા માટે અમને પણ થોડુંક સારું લાગે અને ખૂબ જ સપોર્ટ કરો છો એટલા માટે, અને હજુ તમારા સપોર્ટની જરૂર છે એટલા માટે સપોર્ટ કરતા રહેજો. દિલથી તમારા બધાનો આભાર માનું છું. કોમેન્ટ તો ઘણા બધાએ કરતી, છતાંય બધાના નામ તો હું ન લઈ શકું કારણ કે મને યાદ નથી, નકર તો જરૂરથી લઈશ. પણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, તે દિલથી તમારા બધાનો આભાર માનું છું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.